મહાદેવ હર મિત્રો, જય માતાજી, જય શ્રી રામ. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. ત્યારે બધા સવારમાં ઉઠીને ચા પીવા આવી ગયા, કેમ કે આપણે જો ત્યાં સુધી સવારમાં ચા ન મળે ને ત્યાં સુધી મજા ન આવે. એટલે નાસ્તો મળે કે ન મળે, બાકી ચા તો જોઈએ પણ. એટલે બધા આવી ગયા ચા પીવા અને ચા પાણી પીને પછી આપણે જવાનું દ્વારકાધીશના દર્શન કરવા. જ્યાં દ્વારકાધીશનું મંદિર છે. ને હાલો પાછા આપણે દ્વારકાધીશના દર્શન કરીને પછી પાછા મળીએ. આવી ગયા પાછા આપણે બહાર દર્શન કરીને અને પાછી ચા બધાને પીવી હતી એટલે ચા પીવા એક જગ્યાએ ઊભા રહ્યા. આ ચા બહુ મસ્તી હતી, બધાએ બબે વાર ચા પીધી, મસાલાવાળી હતી. આવડો મહીપાલ છે મારો ભાઈ, એને ઘણો શોખ બ્લોગ બનાવવાનો, ઘણી વાર મોબાઈલ લઈને બોલતો હોય બધી બ્લોગમાં. ને હવે જવાનું આપણે રૂક્ષ્મણીજી મંદિર. રૂક્ષ્મણીજી મંદિર છે આ એવી રીતનું કહેવાય કે જ્યાં સુધી આપણે રૂક્ષ્મણીજીના દર્શન ન કરીએ ત્યાં સુધી આપણી દ્વારકાની યાત્રા અધૂરી કહેવાય એમ. જો આ ચશ્મા લગાડીને આવી ગયો ખાવો જ. પછી જાય આપણે સુદર્શન સેતુ બ્રિજ. આ આવી ગયો બ્રિજ. આ એનું લોકેશન જોરદાર નો, બાકી એમ નજારો આવે એક નંબર. બે બાજુ દરિયો અને વચમાં બ્રિજ છે, જોરદાર દેખાવ આવે.
મહાદેવ હર. અત્યારે આવી ગયા આપણે સુદર્શન સેતુ.
તો બાકી એમ કેમ લાગે બધું?
જો
આ બાજુ બે બાજુ દરિયો, ઉપર વચમાં બ્રિજ છે. લોકેશન છે જોરદારનું એમ, ફોટા પાડવા જેવું.
આ બાજુ દરિયો.
અમે આવી ગયા ઝીણા દ્વારકા ને ત્યાં વાંસળી કેવી વાગે.
જો મિત્રો, વાંસળીનો અવાજ કેવો મસ્તીનો આવે છે, સાંભળવાની મજા જ આવ્યા રાખે એમ. મસ્તીની ધીમી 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 વાંસળી વાગે છે.
હે, ગાંડું જ છે. તું ક્યાં બેહવાનું?
હાલો હવે જાય આગળ. હાલો આગળ જઈને મળીએ. મહાદેવ હર.
આ આપણે આવી ગયા ભીમરાણા મોગલ માતાજીનું પ્રાગટ્ય સ્થાન. અહીંયા દર્શન કર્યા મોગલ માતાજીના. પછી અહીંયા બાજુમાં એક હિંગળાજ માતાજીનું મંદિર છે, ત્યાં પણ દર્શન કર્યા. આવડું આ હિંગળાજ માતાજીનું મંદિર. પછી હવે અહીંથી આપણે જવાનું છે શિવરાજપુર બીચ. ત્યાં આપણો એક બ્લેક ઘોડો આવવાનો છે. 4x4 જો આપણી ગાડી. બીજી પણ એક ગાડી આવી ગઈ મામાની. બધા આપણે હારે ફરવાનું બે ગાડી લઈને. એક બ્લેક, બે બ્લેક છે.
આ શિવરાજપુર બીચનો નજારો જોવો. અહીંયા તો મજા જ આવ્યા રાખે આમ, કેવું મસ્ત એનું આમ જ્યાં સુધી નજર પોકી ત્યાં સુધી આમ દરિયો જ દેખાય, બીજું પાણી પાણી જ દેખાય આમ બધું. બધાને નાહવાનું હોય આમ ફૂલ મજા. તડકો એક બહુ હતો, ફૂલ તડકો. કેવા મસ્તીના મજા આવે ને આમ દરિયામાં નાહવા જાય એટલે એમ જ થાય કે મજા જ આવ્યા રાખે, બહાર આવવાની ઈચ્છા જ ન થાય એવી મજા આવે. પછી અમે શિવરાજપુર બીચ ઉપરથી આવી ગયા આપણે પટકેશ્વર મહાદેવ મંદિર. ત્યાં પણ એમ જ છે, લોકેશન છે એક નંબરનું. જુઓ તમે, દરિયાની વચ્ચે મંદિર છે મહાદેવનું નામ, જ્યાં સુધી નજર પોકે ત્યાં સુધી દરિયો. અને સનસેટ વ્યૂ પણ બહુ મસ્તીનો દેખાય, પણ એવું હતું કે અમે ગયા ત્યારે વાદળા ને એવું બધું હતું, કંઈ દેખાણું નહોતું સનસેટ વ્યૂ. બાકી જોરદાર દેખાય. તો અત્યારે થોડો ઘણો તમને દેખાય એવું કરી કંઈક. જો બહુ મસ્તીનું લોકેશન, એ ફોટા પડે એક નંબર. આ દરિયાનો નજારો, આમ પાણી આમ દિવાલ હારે ભટકે એટલે એમ થાય કે ભૂકંપ આવે એવો અવાજ આવતો હતો. એવું પણ આમ એક જગ્યામાં કાંઈ ન ઘટે એવી બધી જગ્યા છે અહીંયા. દ્વારકામાં આવે એટલે બધી એકો એક વસ્તુ જોવા જેવી છે, કાંઈ ન ઘટે એમાં. કેવું આમ લોકો દેખાય, આમ જ્યાં સુધી આમ વાદળ ને આમ પાણી બે એક થઈ ગયું એવું લાગે, બાકી સુધી નજર પગે ત્યાં સુધી પાણી જ દેખાય, પાણી, બીજું કાંઈ નહીં.
આ જગ્યા તો મને બહુ ગમી, કેમ કે દરિયાની વચ્ચે મહાદેવનું મંદિર, ફરતી કોર જોવો ત્યાં દરિયો. મેં તો એવી રીતની વાત સાંભળેલી કે જ્યારે દરિયામાં તુફાન આવે ત્યારે મંદિરની ઉપર પાણી આવી જાય એમ.
મહાદેવ હર, જય માતાજી, જય શ્રી રામ. કાલે અમે દ્વારકા ને અહીંયા બધે ગયા હતા ફરવા, પણ એમાં એવું હતું બ્લોગનું શૂટ સરખું થયું નથી, કેમ કે મોબાઈલમાં રાત્રે ચાર્જિંગ પૂરું થઈ ગયું હતું. એટલે પછી નાગેશ્વર મહાદેવના મંદિરે ગયા, એ કંઈ શૂટિંગ આવ્યું નથી બ્લોગનું. એટલે સવારે પાછા 6 વાગે ઘરે પહોંચ્યા અમે, અને મોબાઈલમાં ચાર્જિંગ કરીને પછી મેં કીધું બ્લોગ પૂરો કરી નાખી. મહાદેવ હર. જો આ બ્લોગમાં તમને મજા આવી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મળીએ આપણે પાછા કાલે નવા બ્લોગમાં. મહાદેવ હર, જય માતાજી, જય શ્રી રામ.